ગુજરાત અને ગુજરાતની ઓળખ છે સહકારી ક્ષેત્રની. એ હકીકત છે કે આપણું સહકારી ક્ષેત્ર એ આપણા આર્થિક કરોડરજ્જુને મજબૂત કરે છે. ગ્રામીણ વિસ્તારનું અર્થતંત્ર સહકારી ક્ષેત્રના કારણે મજબૂત થયું છે, એ હકીકત છે. પણ અનેક ડેરીઓ એવી છે જેના અનેક પ્રકારના વિવાદ સામે આવે છે. મહેસાણાની દૂધસાગર ડેરી, અને દૂધસાગર ડેરીનો વ્યાપ પાટણ જિલ્લાનો, ગાંધીનગર જિલ્લો અને મહેસાણા ત્રણના સભાસદોની આ ડેરી. આ ડેરી જેને માનસિંહભાઈ ચૌધરીએ, માનસિંહભાઈ પટેલે સિંચી છે, એમને બીજ રોપીને મોટી કરી છે. આ એ ડેરી જે પ્રમાણિકતાનું સૌથી શ્રેષ્ઠ ઉદાહરણ મોતીભાઈ ચૌધરીના પરિશ્રમના કારણે જ એ ઇમારત આગળ વધી છે. પણ એ ડેરીમાં આજે જબરજસ્ત વિવાદ થયો છે અને વિવાદ થયો ડેરીની જ પોતાની જ બોર્ડ મિટિંગની અંદર. બોર્ડ મિટિંગની અંદર જે નાયબ ચેરમેન છે, ડેપ્યુટી ચેરમેન છે, ઉપાધ્યક્ષ છે, એમને આરોપ લગાવ્યો કે ચેરમેને તેમને થપ્પડ મારી અને ત્યારે થપ્પડ મારી જ્યારે ડેરીની અંદર યોગ્ય કામ ન થતું હોવાનો સવાલ પૂછાઈ રહ્યા હતા ત્યારે તેમને થપ્પડ મારી અને આ મુદ્દો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે. એ પણ સ્પષ્ટતા કરી દઉં, શાસન બીજેપીનું છે. જ્યારે ડેરીની ચૂંટણી થઈ હતી, એના ડિરેક્ટરો જીત્યા હતા ત્યારે તમામે કહ્યું હતું કે અમે બીજેપી સાથે જોડાયેલા છીએ. ચેરમેન પણ બીજેપી સાથે જોડાયેલા છે, વાઇસ ચેરમેન પણ બીજેપી સાથે જોડાયેલા છે, બીજા ડિરેક્ટરો પણ બીજેપી સાથે જોડાયેલા છે. એ હકીકત છે કે સહકારી ક્ષેત્રની અંદર કોઈ પણ ચૂંટણી પક્ષના નામથી નથી થતી, પણ બીજેપીએ મેન્ડેટ આપેલા હતા એ હકીકત છે. પણ આજે એ જ મેન્ડેટ ઉપર જીતેલા ચેરમેન અને વાઇસ ચેરમેન વચ્ચે ઝઘડો થયો. વાઇસ ચેરમેને આરોપ લગાવ્યો થપ્પડ મારવાનો અને ચેરમેને કહ્યું કે આરોપ બેબુનિયાદ છે. પહેલાં સાંભળી લઈએ દૂધસાગર ડેરીના વાઇસ ચેરમેને શું કહ્યું અને ત્યારબાદ સાંભળી લઈએ દૂધસાગર ડેરીના ચેરમેને શું કહ્યું.
અશોકભાઈએ સીધું ઉશ્કેરાયા, દિલીપ ચૌધરીએ બેને મારા ઉપર હુમલો કર્યો, મારી ચેન પણ તોડી નાખી, મારા ચશ્મા પણ તોડી નાખ્યા. હું પણ એક પાટીદાર દીકરો છું, હું પણ મારી શકતો હતો, પણ પાર્ટીના કારણે પાર્ટીની ઇમેજ ખરાબ ના થાય એના માટે હું કંઈ પણ કરી ના શક્યો. અને
આ જે વાત કરે છે હાથ ઉપાડવાની બધી, એ બિલકુલ પાયાવિહોણી વાત છે. એ જાતે જ બોર્ડ છોડીને નીકળી ગયા છે. ચૂંટણીનું વર્ષ છે એટલે અલગ પ્રકારના એજન્ડા સાથે આવેલા હતા, પણ એ જે એમને ઝઘડો કરવો હતો અને વાતાવરણ દોડવું હતું.
આ મુદ્દો જેટલો દેખાય છે એટલો સરળ નથી. અને ફરીથી કહું છું, ડંકાની ચોટ ઉપર કહું છું, આ મુદ્દો સત્તાની લડાઈનો છે. એ ચેરમેન પક્ષે હોય, વાઇસ ચેરમેન પક્ષે હોય કે બાકીના ડિરેક્ટરોને. જો દૂધસાગર ડેરીની પરવા કરી હોય, એ માનસિંહભાઈ પટેલના કાર્યોને યાદ કર્યા હોત, એ મોતીભાઈ ચૌધરીની કરકસરને ધ્યાનમાં રાખ્યું હોત, અને એ ખાનદાનીને ધ્યાનમાં રાખ્યું હોત ને તો આજે આ વિવાદ કે એની ચર્ચા કરવાનો અવકાશ જ ના હોત. પણ ચર્ચા કરવી જરૂરી છે, કારણ કે લાખો પશુપાલકોના હિત સાથે જોડાયેલી આ ડેરી છે, હિત સાથે જોડાયેલી આ ડેરી છે. ડૉક્ટર કિરીટભાઈ પટેલ પાટણના ધારાસભ્ય છે, કોંગ્રેસના નેતા છે. રામભાઈ પટેલ ડિરેક્ટર છે દૂધસાગર રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ એસોસિએશનના, અને યોગેશભાઈ પટેલ વાઇસ ચેરમેન છે દૂધસાગર ડેરીના. યોગેશભાઈ, તમે આજે આરોપ લગાવ્યો, તમને થપ્પડ માર્યા, બંને ભાજપના, તમે ભાજપના, અશોકભાઈ પણ ભાજપના. અને મને યાદ છે ચૂંટણીના પરિણામો લગભગ લગભગ આ જ સમયે આવેલા, વિપુલભાઈનું શાસન હતું અને પછી આ જ સમયે રાતના સમયે ગણતરી થતી હતી, આ જ સમયે આવેલો, એ ખેરાલુ સિવાય તમામ તમારા પક્ષના લોકો જીતેલા, બરાબર ને? તો પછી આ વિવાદ થયો શું? બંને ભાજપવાળા, બંને એક પ્રકારનો ખેસ પહેરો, ઝઘડા છે શું? યોગેશભાઈ,
હા,
ઝઘડો શેનો થયો?
હવે આજે બોર્ડ બેઠક હતી. બોર્ડ બેઠકની અંદર હું 12 સવાલો લઈને ગયો હતો એમની જોડે અને બોર્ડ બેઠકની અંદર 12 સવાલોનો પ્રશ્ન પૂછતો હતો. પ્રશ્ન પૂછતો એટલે સાગર પત્રિકા, વટવાળી પત્રિકા એમને બહાર પાડી હતી. વટવાળી પત્રિકામાં એમાં સાહેબ દેવું બતાવ્યું છે 900 કરોડ અને આજે 1790 કરોડ દેવું છે. મારે પાસે ઓન પેપર પાવતી, બેંકોની યાદી બધું છે. એટલે મેં કીધું પશુપાલકોને શાના માટે ગુમરાહ કરીએ છીએ? આપણે સારો વહીવટ કર્યો છે તો સાચું બતાવો ભાઈ સાગરદાન આવા સાગર પત્રિકામાં. બીજો મુદ્દો એવો કર્યો કે 15,000 મેટ્રિક ટન સાહેબ અમારી જોડે પાવડર ઓલરેડી પડ્યો છે અને 5,000 પાવડર એમને બોર્ડમાં લાયા વગર પાવડર ખરીદી લીધો એમડીને ચેરમેને. એટલે મેં પૂછ્યું કે તમારી સત્તા કઈ રીતે ભાઈ, તમારે કોઈ પણ વસ્તુ ખરીદવી હોય તો બોર્ડમાં લાવવી પડે. અને એ લાયા તોય વાંધો નહીં સાહેબ, આપણે એનો વાંધો નહીં. પણ ત્રીજો મુદ્દો કે અમારો પાવડર 1500માંથી 300 મેટ્રિક ટન એવો છે આજે સાહેબ કે એક્સપાયર ડેટ ઉપર ચાલી ગયો છે. તો એનો જવાબ મને એમડી એન્ડ ચેરમેને શું આલ્યો? અને કનુભાઈ ચૌધરી, એલ કે પટેલ, આખું બોર્ડ સાક્ષીની અંદર કે આપણે કે પાવડર છે 6 મહિના સુધી એક્સપાયર ડેટ સુધી ચાલે. મેં કહ્યું તારીખ મારી 6 મહિના ચાલે તો આપણા દીકરાઓને, અશોકભાઈ તમારા ને એમડીના દીકરાઓને એક દારો દૂધનું પાઉચ લઈને એક્સપાયર ડેટવાળું પીવરાવો, તમારું જૂતું મારું ગાલ, તો તમે સાચા. લોકોને તમારો પાવડર એક્સપાયર ડેટવાળો અંદર ઓર્ગેનિક પાવો છે. તો તમે એક તો ભૂલ કરી છે 5,000 પાવડર ખરીદવાની, 15,000 મેટ્રિક ટન પડ્યો છે છતાં પણ તમે આ ભૂલ કરી છે. બીજી વાત સાહેબ, 1790 કરોડની તો ઓન પેપર એમને કબૂલ્યું આજે મિટિંગની અંદર કે 1790 કરોડની લોન લીધેલી છે સાહેબ. આજે એમને કબૂલ્યું, એમડીએ પણ કબૂલ્યું કે 1790 કરોડ. તો મેં કીધું આમાં ચેડા શાના માટે? કે સાહેબ પત્રિકામાં લખ્યું છે કે આપણે 1190 કરોડ રૂપિયા લોન છે, પણ વાસ્તવ 1790 છે અને 922 કરોડ રૂપિયા એમને સાહેબ 2 મહિનામાં ફેડરેશન જોડે લીધા પાછા. એ પણ ઓન પેપર અમારી જોડે પહોંચ છે, પાવતી પણ છે. ત્રીજી વાત એ કરી સાહેબ, એનડીડીબીની અંદર આજથી 6 મહિના પહેલાં મારી જોડે સાગરદાનો રિપોર્ટ આવ્યો સાહેબ. એનડીડીબી આ લોકોએ છુપાયો હતો. એનડીડીબીની અંદર 3% માટી જુઓ સાહેબ, મારે 3% માટીનું પ્રમાણ જુઓ, એની જગ્યાએ 7% માટીનું પ્રમાણ આવ્યું. એટલે એક બેગની અંદર 4 કિલો સાહેબ માટી વધી જાય તો એ બેગનો ભ્રષ્ટાચાર કેટલો થયો. એટલે અશોકભાઈને એમડીને કીધું, એનો પણ એમણે નિર્ણય ના કર્યો. બીજી વાત સાહેબ, સરકારના ગાઈડલાઇન પ્રમાણે એક પણ ટેન્ડર એમણે પાડ્યું નહીં સાહેબ. ટર્ન ઓવર બધામાં જુદા જુદા સ્પેસિફિકેશનો લખ્યા છે બધામાં સાહેબ. કે કેન્ડી મશીનમાં પણ એમને 2 જણ નેગોશિએશન કરવામાં બોલાયા, પણ બેમાંથી કોઈ નેગોશિએશન, પહેલું ટેન્ડર એવું હશે સાહેબ. એક ટેન્ડર તો એમને એવું બનાવ્યું સાહેબ બોઇલરનું કે આજ સુધી 1960ના ઇતિહાસ પછી 10 વર્ષનો એક્સપિરિયન્સ કોઈ દાડો નહીં લખ્યો સાહેબ, અને વિદેશનો અનુભવ નહીં લખ્યો સાહેબ. બોઇલરનું ટેન્ડર 17 કરોડનું 30 કરોડનું ટેન્ડર એમને સ્પેસિફિકેશનો ચેન્જ કર્યા, 10 વર્ષનો અનુભવ માગ્યો, પેલો જે એમને ટેન્ડર ધારેલું હતું એને આપી શકે એના માટે, એનો જવાબ પણ આજ સુધી નહીં આપી શક્યા. અને સાહેબ આ તો તમે મહેસાણામાં તમે પૂછો ને અશોકભાઈનો બિઝનેસ શું હતો બટાકામાં હોય, તો મહેસાણાની જનતા કહે છે, મારે કહેવાની જરૂર નહીં. અને અશોકભાઈ સત્તાના લાલચુ સાહેબ, સત્તા લાલચુ કેમ કહું છું કે મારી વખતે વાઇસ ચેરમેનો મને પાર્ટીએ મેન્ડેટ આપ્યો સાહેબ, અને હું પાર્ટીનો ખૂબ આભાર એટલા માટે માનું છું. જો પાર્ટીએ મેન્ડેટ ના આપ્યો હોય તો પાટીદાર આજ સુધી વાઇસ ચેરમેન સાહેબ ના બની શકે હોય. અને આમની અંદર રણજીતસિંહને સાહેબ એમને એમના ઘેરથી ને અમને ફોર્મ ભરવાના પ્રયત્ન કર્યા અને ફોર્મ ભરવાના પ્રયત્ન કર્યા અને પછી ત્યારથી મારા સામે સાહેબ આમનો વિરોધ છે.
જી જી જી
અને ત્યારથી સાહેબ મારા એમના ભાઈઓએ પણ મને દમ માર્યો, વાઇસ ચેરમેન બન્યો તો ત્યાં મારવાનો દમ માર્યો. અને અશોક ચૌધરીએ દિવાળી પહેલાં મને એવું પણ કીધું કે અશોક ભાવસાર ચૌધરીએ જ બળવો કર્યો હતો, પાર્ટીમાં જે થાય એ ઊંધો પરાકા કરી દે.
જી
આજે સાહેબ મારું કોલ રેકોર્ડિંગ કાઢજો તો એ હું સાબિત કરી સાચું કહું છું, અને કુદરત આવા લોકોને છોડશે નહીં.
જી. પણ યોગેશભાઈ, એમનું સ્પષ્ટ કહેવું છે કે આવી થપ્પડ બપ્પડ કશું માર્યું નહોતું અને તમારા એક એક સવાલનો જવાબ એમને આપ્યો હતો.
હા, હવે થપ્પડ ના માર્યું હોય તો સાહેબ મારા 5 ડિરેક્ટરોના અત્યારે વિડીયો મારી જોડે પડ્યા છે. એમને પણ કહ્યું કે યોગેશભાઈને ઊભા થઈને એમને થપ્પડ માર્યો, દિલીપભાઈ આવીને એમને પણ મારી ઓછી પકડી, તો પણ મારા પાર્ટીના હું પણ મારી શકતો સાહેબ, હું પણ પાટીદારનો દીકરો છું, મારી શકતો હતો, એના ઘેર જઈને મારી આવું, પણ સાહેબ મારા પાર્ટીની ઇજ્જત ના જાય.
જી
પાર્ટી મારા માટે મહાન છે કે મારું પરિવાર તો સાહેબ જનસંઘથી છે. 2006માં સાહેબ મારા પપ્પા લડ્યા હતા, 2006માં અશોકભાઈ એના બધા જ મારા પપ્પા સાહેબ માર્યા હતા.
જી.
અશોકભાઈ એ વખતે વિપુલભાઈ જોડે હતા સાહેબ.
ખેર, આપ જોડાયેલા રહેજો. મારી જોડે રામભાઈ જોડાયા છે. રામભાઈ, આ વિવાદ છે શું? જુઓ, એમનું સ્પષ્ટ કહેવું છે અને દુનિયાભરના એમને આરોપ લગાવ્યા છે. ડેરીનું દેવું વધ્યું છે એવા પણ આરોપ લગાવ્યા, બેલેન્સ શીટની પણ વાત કરી, આજના વિવાદની પણ. એક્ઝેક્ટલી છે શું?
આ જે યોગેશભાઈ જે કહેશે એ બિલકુલ પાયા વિહોણી વાત છે. જે ઝઘડો એ અંદર થયો એ થયો નહીં, વાતો ચાલી, જવાબો બી એમને આપેલા છે. અને યોગેશભાઈને જે દૂધમાં શું એવું કદીએ કોઈ દાડો પ્રશ્ન પૂછ્યા નહીં. વેપારીઓના પ્રશ્નોમાં જે વધારે રસ હોય એમાં વધારે રસ લે. અને એ માટે યોગેશભાઈ કમ્પલસરી દૂધના હિસાબો કર્યા કે મોતી બાપુ જે વહીવટ કરતા હતા એનાથી બી સારો અશોકભાઈએ વ્યવહાર કરેલો છે. અને આજે પશુપાલકો પણ એટલા બધા ખુશ રાજી છે એમના ભાવ વધારાથી.
રામભાઈ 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 રામભાઈ, એક અડધી સેકન્ડ રોકો, અડધી સેકન્ડ રોકું.
હા હા બોલો સાહેબ.
મોતી બાપાથી સારો વહીવટ
હા
મેં મારા જીવનમાં એક પણ મંડળીના ચેરમેનનો જોયો નથી. માનસી કાકા વખતે તો હું જન્મેલો નહોતો એટલે મને આઈડિયા નથી સમજતો, પણ મોતી કાકાના વહીવટ જોડે કોઈની, હું નથી કહેતો અશોક ખરાબ કરતા હશે, પણ મોતી કાકા જોડે મહેરબાની કરીને તુલના ના કરશો. એ તો દેવતુલ્ય વ્યક્તિત્વ હતું, બરાબર?
હા હા
એની જોડે તો કોઈની તુલના જ ના થાય.
સાહેબ,
એ પેન્સિલ પેલી મને યાદ છે, રિફિલ હોય ને, રિફિલ હોય ને, રિફિલ ખરીદતા નતા.
પણ સાહેબ મોતી કાકાજી, મોટા બાપુ જેટલો સારો વહીવટ છે એટલો સારો વહીવટ છે, મોતી બાપા જેટલો સારો વહીવટ છે એમ.
જી જી જી, આપે કહ્યું વધુ સારો તો એટલે મેં કહ્યું. હજી હવે મુદ્દો.
એટલે આ ઈરાદાપૂર્વક અશોકભાઈ,
જી જી જી, આપની વાત પૂરી કરો.
હા
જી,
હા, જે યોગેશભાઈ કહેશે એ બધું પાયા વીણું છે. અને અશોકભાઈએ આ બનવા માટે યોગેશભાઈએ તો ધૂમ પસાડા કરેલા છે સાહેબ. અને તેમને બી જ્યારે વાઇસ ચેરમેનની ચૂંટણી ચાલતી હતું એ વખત 2.5 વર્ષે જે ટર્મ બદલાય એમાં બી 1 કરોડ રૂપિયાની ઓફર બિલ્ડરો થ્રુ મને મોકલી હતી કે ભાઈ કલોલનો વોટ તમે લાવી આપો તો તમને 1 કરોડ રૂપિયા આપીશું. આ યોગેશભાઈએ બિલ્ડરોને કહ્યું હતું સાહેબ, અને બિલ્ડરો મારી પાસે આવ્યા હતા.
1 કરોડ રૂપિયામાં ડેરીનો વોટ
એટલે અશોકભાઈ જે યોગેશભાઈ બોલે છે, હા હા, અને યોગેશભાઈએ તો મારી દેરીને મેળાવતી દેરીને બદનામ કરવા માટે રે 2 લક્ઝરીઓ ભરીને શીત કેન્દ્રમાં બોલાવીને કર્મચારીઓ ઉપર ને બધા કેટલો એ 6 મહિનામાં ઉથલ પાથલ કરાવ્યું છે મારી દેરીને મને બદનામ કરવા માટે તો એમની. એટલે યોગેશભાઈ ગમે તે કહેવાય, યોગેશભાઈ બિલકુલ ખોટી રીતે જ વાતો ચડીને ઉપજાઈ કરેલી વાતો કરેલી છે કમ્પ્લીટ.
એમને પૂછી લો રામભાઈ જોડા. યોગેશભાઈ, એવી તો કેવી મલાઈ છે આ ડેરીમાં, 1 કરોડ રૂપિયા તમે આપો. મને પહેલાં પેલું ઉભા રહો, એક મિનિટ રોકું. યોગેશભાઈ સ્પષ્ટ કહેજો, તમે પોતે પશુપાલક છો?
હા, પશુપાલક છું સાહેબ.
પાક્કું પાક્કું?
આ દૂધ ભરાવું છું, પાકું પાકું, જાતે ભરાવું છું.
જાતે ભરાવો છો? જાતે ભરાવો છો? મારા રિપોર્ટરને હાલત મોકલ્યા જોવા ઘેર?
હા, જાતે ભરાવું છું. હા હા, પાકું સાહેબ, પાકું.
પાક્કું?
મારા પાસે સ્લીપો હશે સાહેબ મારી.
નહીં નહીં, તમે પોતાના તમારા ઘરની પોતાની ભેંસો છે, ગાયો છે?
હા, પોતાના પોતાના સાહેબ, પોતાના માણસ રાખીને સાહેબ. હું પોતે અમુક વખત ખેતરમાં જઉં છું, અઠવાડિયામાં એકવાર માણસ દ્વારા.
હા, ને પોતાની ભેંસ છે, હું જાણું છું બધા ડેરીમાં શું ચાલે એટલે કહું છું.
હા, માણસ દ્વારા સાહેબ, ચોક્કસ તમે તપાસ કરી શકો છો.
સારું, ચલો હું રામભાઈને પૂછું. રામભાઈ, આ અશોકભાઈ પણ પોતે પશુપાલક છે? આચા
હા,
પાક્કું?
આ છે સર સાહેબ, પશુપાલક છે, એમને તબેલો બબેલો બધું છે. આ પાક્કું પાક્કું.
ઓકે જી. હવે તમારી યોગેશભાઈ, તમે કયા આધાર ઉપર કહો છો કે અશોકભાઈના શાસનમાં દેવું વધી ગયું?
સાહેબ, એક તો મોતી કાકાનું અમને અપમાન કર્યું. કઈ રીતે અપમાન કર્યું કે હા એ નહીં સાહેબ, બીજું કહું તમને સાહેબ, એ બહુ અગત્યનું સાહેબ જાનવા જેવું.
નહીં, મેં કહી દીધું, મોતી કાકાનો મુદ્દો પતી ગયો. નહીં, એ મુદ્દો પતી ગયો.
આમને સાહેબ કોઠાનો ચેન્જ કર્યો, જે ગાયનો ને ભેંસનો કોઠો આવે એમાં ચેન્જ કર્યો, એમાં પશુપાલકોનું સાહેબ 90 કરોડનું નુકસાન થાય છે વર્ષે સાહેબ. જે મોતી કાકાનો કોઠો હતો એમને ચેન્જ કર્યો, એની લડત જ અમારે એ છે સાહેબ. તારે અશોકભાઈ જોડે બીજી લડત એ છે સાહેબ, એમના સગાવાલાને 8 કરોડનું ઓફલાઈન ટેન્ડર આપ્યું, એની લડત હતી.
જી જી જી.
પણ અશોકભાઈનું સમાધાન માટે સાહેબ હું પોતે 3 વખત ગયો.
પણ આ 1 કરોડ રૂપિયાનું શું એ તો કહો, એનો તો ખુલાસો કરો તમે.
હવે 1 કરોડ રૂપિયા ગણતા મને નહીં આવડતા, લખતા નહીં આવડતા, અને એ કી તો સાહેબ મારા
આવું ના કહેશો, આવું ના કહેશો. આવું એક પણ મંડળીના ચેરમેન કે વાઇસ ચેરમેન જોડે ના માનું કે એને 1 કરોડ લખતા નહીં આવડે.
સાહેબ હું પ્રોપર્ટીવાળો નહીં, હું ખેડૂતનો દીકરો છું.
તો તમે ગણ્યા કેવી રીતે? આ ટર્નઓવરમાં નુકસાન કર્યું ગણ્યા કેવી રીતે? મને કહો, નહીં આવડતા તો.
આવું સાહેબ મને ગણતા નહીં ફાવતા. આવું એ રોમભાઈને કહું તમે આનું પ્રૂફ લાઈન મને આલો, નકર હું 10 10 દાવો કરવાનો છું હાલે જ એમના ઉપર કે યોગેશભાઈ ખરી. મારે તો ચેરમેન બનવાનું હતું સાહેબ, મારો તો દાવો નહોતો. વાઇસ ચેરમેન બનવા માટે પાર્ટીને નહીં કીધું સાહેબ,
જી જી જી. ખેર રામભાઈને પૂછી લઉં. રામભાઈ, આપ પણ આપનો પક્ષ મૂકી શકો છો.
મારા દાવો કરે હું કાલે.
બંને પક્ષ સરખા હોવા જોઈએ, બંનેને સમય પણ સરખો હોવો જોઈએ.
બિલ્ડરો લોબીથી આ મારા પાસે બિલ્ડરો આવીને મને પોતે મળવા આવ્યા હતા કે કલોલનો વોટ કોઈ બી હિસાબે મને લાવી આપો એમ.
હું તો બિલ્ડર છું નહીં, પોતે હું આવ્યો તો કે પૂછો પૂછ સાહેબ, પૂછજો એમ.
ખેર આ મુદ્દો જે પણ હોય, પણ હવે વાત કોંગ્રેસ.
એમના સાહેબ બે જણા
જી જી જી, કહી દો, આ પૂરું કરી લો રામભાઈ.
એ બિલ્ડર લોબીથી બિલ્ડરોએ કહ્યું કે અમારા બિલ્ડરો છે, અમારા ભાગીદાર, એમના થ્રુ આ તમને કહેવા માટે અમે આવ્યા છીએ, એવું કહેલું સ્પષ્ટ એમના ભાગીદારોના.
પણ રામભાઈ આવું જ રેકેટ હતું, તમારે ખરેખર બોર્ડ મિટિંગમાં કહી દેવું જોઈએ,
હા હા, બોલો સાહેબ.
તમારે કેવડાવવું જોઈએ અને અરજી કરવી જોઈએ અમને અમે એન્ટી કરપ્શનમાં.
સાહેબ દુરાનું અને આ બે એટલે
આ તો અમને તો ઘેર બેહાડી દેવા જોઈએ, જેલમાં પુરાવા જોઈએ વખત.
મેં તમારી વાત 100% સાચી. મેં જોણ બી સાહેબને કરેલી છે, મેં જોણ બી કરેલી છે.
જી. ખેર આ બંને જોડાયેલા રહેજો.
અને મારી દેરીને સાહેબ બદનામ કરવા તો ના બહુ ધૂમ પસાડા કર્યા હતા મીડિયા ઉપર ને પેપરોમાં ચગાવી હતી મારી દેરી આ યોગેશભાઈ તો સાચ.
જી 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 જી. ખેર
અને હું રજિસ્ટ્રારમાં જીતીને અને બિલકુલ ક્લીન થઈ ગયો સાહેબ.
જી જી. ખેર યોગેશભાઈ, ટૂંકમાં તમારી વાત મૂકી દો, કિરીટભાઈનો વ્યૂ જાણી લો.
હા સાહેબ, એટલા માટે હું કહું છું કે અમને ઓન પેપર સાહેબ, ઓન પેપર મેં તો તમને દસ્તાવેજ બતાવ્યા.
જી જી.
બીજું સાહેબ, અશોકભાઈ પોતે જ્યારે ચૂંટણી લડવા ગયા ત્યારે અમારા વિરોધીઓ જોડે ફંડ લાયા છે 8 કરોડ રૂપિયા સાહેબ, 8 કરોડ રૂપિયા ફંડ લાયા છે. અને કનુ ચૌધરી, યોગેશ પટેલ એકલા જ એવા છે કે પોતાના પૈસા ખર્ચે ચૂંટણી લડ્યા છે અને પશુપાલકોને સારું કરવા માટે લાયા છે.
તમે બધા ભેગા મળી લડ્યા સાહેબ, છોડો. નહીં, તમે બધા જ સાંભળો, વિપુલભાઈ ઘેર બેસાડવા તમે બધા ભેગા થઈ લડ્યા તમે.
અશોક ચૌધરી આજે જ મને કીધું કે અમારી ઇજ્જત હતી એટલે 8 કરોડ લાયા છીએ.
નહીં, વિપુલભાઈનું શાસન ફરીથી ના, તમે બધા ભેગા મળી લડ્યા હતા ને, પણ તમે બધા એક જ મેન્ડેટ ઉપર લડ્યા હતા ને?
અને સાહેબ એના સગાવાલાને સાહેબ ટેન્ડરો આલે સાહેબ, સગાવાલાને ટેન્ડરો આલે. એમના દિનેશભાઈ પટેલ, દિનેશભાઈ ચૌધરી સાહેબ એમને પોતે સગા છે, 8 કરોડનું ઓફલાઈન ટેન્ડર આપી દીધું.
નહીં, તમે બધા એક જ મેન્ડેટ ઉપર લડ્યા હતા ને? યોગેશભાઈ, તમે બધા એક જ મેન્ડેટ ઉપર લડ્યા હતા ને?
હા.
એ વખતે આ બધો ભ્રષ્ટાચાર નતો દેખાતો?
ભ્રષ્ટાચાર અમને ખબર પડી એટલે અમે એનાથી છૂટા થઈ ગયા. કનુભાઈ ને અશોકભાઈ, આ ક્યારથી ઝઘડો છે સાહેબ? એક મિનિટ, એક મિનિટ. કનુભાઈ ને અશોકભાઈ ને બચ્ચા સાહેબ, એમના ફાર્મ હાઉસ છે, અશોકભાઈ ફસાયા સાહેબ, ફસવાણા.
હવે સમયનો અભાવ છે.
આમ જો હું તમે કોઈનો તાજનો સાક્ષી, મને સાક્ષી તરીકે બોલાયો તો ચેરમેન શ્રી સાહેબ એ વખતે મારે સારું બનતું હતું. એ વખતે કનુભાઈ લાયા કમ્ફર્ટ સાહેબ અને અશોકભાઈ ચૌધરી કે કનુભાઈ તમે બનાવો, એમના સંબંધીને 8 કરોડ ઓફલાઈન આપી દીધું સાહેબ.
આ બંનેને રોકીશ. સમયનો અભાવ છે. કિરીટભાઈ, ખેલ શું ચાલી રહ્યો ભાઈ? જુઓ, તમારા પાટણ બી તો આવે ને, આ ડેરીમાં જાઓ, ખેલ શું ચાલે?
બોલો બોલો રોનક.
તમારે તો જલસા, કોઈ મગજમારી જ નહીં.
એ
એક સેકન્ડ, ને તમારો વ્યૂ પૂરો થઈ ગયો. કિરીટભાઈ, તમારી વાત કરો. કિરીટભાઈ, તમારે તો જલસા, કોઈ મગજમારી જ નહીં. એકે તમારો સભા, એકે ડિરેક્ટરની કોઈ મગજમારી જ નહીં, બધું આ લોકોનું ઝઘડે રાખે. પણ સત્યાનાશ તો આ સારી ડેરીનો વળી જાય ને. છે શું ખેલ?
જો રોનકભાઈ, સૌથી પહેલા તો જે રીતે આ યોગેશભાઈ હોય કે રામભાઈ હોય, એમને બંને જે એકબીજા ઉપર આક્ષેપો કર્યા એ જ બતાવે છે કે આ ડેરીની અંદર કેટલી આંતરિક ખેંચતાણ છે. જે પણ માનસીભાઈ ચૌધરી હોય, મોતીભાઈ ચૌધરી હોય, ગલબાભાઈ પટેલ હોય, ડોક્ટર કુરિયન હોય કે ત્રિભુવનભાઈ પટેલ હોય, આ લોકોએ સહકારી તંત્રને મજબૂત બનાવવા માટે અને એમના પ્રયાસોથી, એમના સંનિષ્ઠ પ્રયાસોથી જે રીતે ગુજરાતની અને ઉત્તર ગુજરાતની પ્રજાને ફાયદો થયો છે અને આજે આ ડેરી સાથે લાખો કરોડો લોકોનો વિશ્વાસ એ સંકળાયેલો છે. અને જે રીતે ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર સહકારી તંત્રને બાનમાં લેવાનો જે પ્રયાસ થયો છે રોનકભાઈ, એ તદ્દન ખોટો પ્રયાસ છે અને એના લીધે ભવિષ્યની અંદર રાજ્યના અર્થતંત્રને અને પ્રજાને મોટું નુકસાન થવાનું છે. જો એમને જે આક્ષેપો કર્યા યોગેશભાઈએ, તો યોગેશભાઈએ આક્ષેપો કર્યા તો એમને એ ડિરેક્ટર છે સારી રીતે જાણે છે કે જે જે ભ્રષ્ટાચાર થયો છે એમને સહકારીના એના રજિસ્ટ્રારને ફરિયાદ કરવી જોઈએ, સહકાર મંત્રીને રજૂઆત કરવી જોઈએ. અને હું એબીપીના માધ્યમથી રોનકભાઈ તમને કહું છું, જો યોગેશભાઈ સાંભળતા હોય તો આવો યોગેશભાઈ કાલે મારી પાસે તમામ પુરાવા લઈ અને હું વિધાનસભાની અંદર તમે કહેશો એ જગ્યાએ સાચી બાબત હશે તો અમે લડીશું, લોકોના વિશ્વાસ માટે, આટલા બધા પશુપાલકોના વિશ્વાસ માટે લડીશું.
જી
અને તમે જે પ્રમાણે કહ્યું કે એની બેલેન્સ શીટની અંદર રોનકભાઈ ખોટા આંકડાઓ બતાવ્યા હોય તો એ તમામ જવાબદારો સામે ફોજદારી ક્રિમિનલ લાયબિલિટી બને અને ક્રિમિનલ બ્રીચ ઓફ એનો વિશ્વાસઘાતની ફરિયાદ થાય, ક્રિમિનલ ફરિયાદ થાય, જે આઈપીસી જૂના પ્રમાણે 467, 468. અને સરકારમાં જો નૈતિકતા હોય, સાચું હોય તો આ ખરેખર આ બધા આક્ષેપોની તપાસ રોનકભાઈ હાઈકોર્ટના નિવૃત્ત જજ દ્વારા તપાસ કરાવવી જોઈએ.
જી કિરીટભાઈ, જી
સરકારે સહકાર મંત્રીએ તાત્કાલિક તપાસ કરાવી અને આ બાબતે શું છે એની તપાસ થાય તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે રોનકભાઈ.
જી જી કિરીટભાઈ, બિલકુલ. જી કિરીટભાઈ, જી
એટલે સૌથી પહેલા તો આ ઇસ્યુને તમે ઉજાગર કર્યો છે અને આ ઇસ્યુ તમે ચલાવતા રહો.
જી
આના લીધે ગુજરાતના અને ઉત્તર ગુજરાતના કરોડો લોકોને ફાયદો થવાનો છે, એના માટે તમને અભિનંદન પણ આપું છું.
જી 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 કિરીટભાઈ, જી, આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. ખેર ફરી એકવાર કહીશ, સહકારી ક્ષેત્ર આપણા અર્થતંત્રનો કરોડરજ્જુ છે અને એમાં કોઈ પણ ગોટાળો ન ચાલવો જોઈએ, કોઈ પણ આંતરિક વિવાદો ન હોવા જોઈએ. દર્દ એ વાતનું છે કે સહકારી નેતાઓ જે આદર્શ હતા એ ભૂલી રહ્યા છે. એ મોતીભાઈ ચૌધરીને પણ ભૂલે છે, માનસિંહભાઈ ચૌધરીને પણ ભૂલે છે, માનસિંહભાઈ પટેલને પણ ભૂલે છે, આત્મારામભાઈ મગનને પણ ભૂલે છે અને એમના મૂલ્યોને ભૂલે છે ને એટલે જ આ પ્રકારના વિવાદો થાય છે.